હેલો મિત્રો, આજે બજાર ઘટાડા સાથે ટ્રેડ થઈ રહ્યું છે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે સમજવાનું એ છે કે સહી રિઝનેબલ પ્રાઇસ, કંપનીના સારું વેલ્યુએશન અને રિઝનેબલ પ્રાઇસમાં કોઈ કંપની મળી જાય તો એમાં ઇન્વેસ્ટ કરવું. અને જો ઇન્વેસ્ટ કરતો તમને ન ફાવે તો તમને ગાડી ચલાવતા ના આવડે અને તમે ગાડી ચલાવો તો તમને અને ગાડીને બંનેને નુકસાન થઈ શકે છે. તો તમારે શું કરવું જોઈએ? ગાડી ચલાવવા માટે ડ્રાઈવર રાખવો જોઈએ. મિત્રો, આ સમજવા જેવી બાબત છે કે શેરબજારમાં આપણને ન ફાવતું હોય અને કોઈની ટીપ ઉપર કે કોઈના કહેવાથી કોઈ પણ કંપનીમાં આપણે ખરીદી કરા તો આપણે નુકસાન થઈ શકે. એનાથી બહેતર છે કે આપણી ગાડી ચલાવવા માટે આપણે ડ્રાઈવર રાખવા, એટલે કે એસઆઈપીમાં રોકાણ કરવા. જે શેરબજારને સમજે છે, જે એસઆઈપી ચલાવે છે, જે મ્યુચ્યુઅલ ફંડના ચલાવવાવાળા તજજ્ઞો છે, જે બજારને સમજી અને વિચારીને રોકાણ કરે છે, એવી એસઆઈપીમાં રોકાણ કરે, આપણા પૈસા સો ટકા બનશે. એસઆઈપીમાં સમય આપવો પડશે અને કોઈ પણ વસ્તુ સમય વગર શક્ય નથી. આ વાત તમારે સમજી લેવી પડે કે તમે જેટલો સમય આપશો એટલા પૈસા ઝડપી ગ્રો થશે. રાઈટ કંપની અને રિઝનેબલ પ્રાઇસ, કંપનીનો વેલ્યુએશન સમજવું કે કોઈ પણ કંપની ગમે ભાવે ચાલતી હોય પણ વેલ્યુએશનના હિસાબે સસ્તી છે કે મોંઘી છે એ જોવી પડે. પાંચ રૂપિયે ચાલતી કંપની સસ્તી નથી અને પાંચ હજાર રૂપિયે ચાલતી કંપની ઘણી વખત સસ્તી હોય. એ એના વેલ્યુએશન ઉપર આધાર રાખે. ધારો કે ઈપીએસ, એક શેર દીઠ કમાણી, એ કમાણીથી કેટલા ઘણો શેર ઉપર ચાલે છે એટલે કંપનીનો પીએ. સારી કંપનીની એસેટ એટલે બુક વેલ્યુ.
આ બધા વેલ્યુએશન છે. આ ઇન્ડિકેટર તમે સમજી શકશો તો તમે એનું વેલ્યુએશન કાઢી શકશો. કંપની પાસે કેશ ફ્લો, રિઝર્વ, આ બધું તમારે સમજવું પડશે, તો જ તમે સસ્તો શેર, વેલ્યુએશનમાં ગુડ શેર મેળવી શકશો. અચ્છી વેલ્યુએશનવાળી કંપની લાંબી અવધિ માટે નફો કરાવે છે મિત્રો. અને બજારમાં નવા નિવેશકો અત્યારે બજારમાં નહીં ખરીદે તો ક્યારે ખરીદશે? મિત્રો, કોઈ પણ ઘટાડે, કોઈ પણ ડીપમાં પહેલેથી જ કંપની નક્કી કરી રાખો, વેલ્યુએશન જોઈને નક્કી કરી રાખો કે આ કંપનીનો પીએ ત્રીસ છે, પણ જો આ કંપનીમાં આટલા રૂપિયાનો ઘટાડો આવે તો એનો પીએ પચીસ રૂપિયા ઉપર આવે અને પચીસ રૂપિયાનો પીએથી આ કંપની મારે ખરીદવી છે. કોઈ પણ કંપનીનો પીએ જો બજારની કિંમત ઘટે તો પીએ ઘટે, અથવા તો કંપનીનો નફો વધે તો પીએ ઘટે. મિત્રો, નફો ઘટે તો પીએ વધે અને ભાવ વધે તો પણ પીએ વધે. આ ઇન્ડિકેટર સમજવાના. બજારમાં નવા નિવેશો અત્યારે નહીં ખરીદે તો ક્યાં ખરીદશે? દરેક ડીપમાં સારા વેલ્યુએશનવાળો શેર થોડી થોડી ક્વોન્ટિટી એકઠી કરો. આપણને એમ હતું કે બાવીસ હજાર કે ત્રેવીસ હજાર જ્યારે નિફ્ટી ચાલતો હતો ત્યારે આપણને ઊંચો લાગતો હતો, ચોવીસ પહોંચ્યો તો આપણને ઊંચો લાગતો હતો, આજે ભલે પચીસ પહોંચ્યો પણ ઊંચો લાગે. ખરીદવાનો કોઈ સમય હોતો નથી. મિત્રો, તમે આ લાઈફ હાઈ અત્યારે બનાવ્યો છે, એમાં ખરીદવાનો જો મોકો શોધવો પડે, સારી કંપની સમજવી પડે. એના માટે એક ઉદાહરણ સરસ આપ્યું છે કે તમારે કોઈ પણ જગ્યાએ પહોંચવું હોય તો ઠંડી, ગરમી, વરસાદ આ બધું રસ્તામાં આવે છે, પરંતુ સહી દિશામાં તમે ચાલશો તો આ બધું સહન કરતાં કરતાં તમે તમારા જે તમારે તમે નક્કી કર્યું છે એ સ્થળે તમે પહોંચી શકશો. પરંતુ કે ભાઈ આ તો ગરમી ખૂબ છે, નથી ચાલવું, આજે ઠંડી ખૂબ છે, નથી ચાલવું, વરસાદ છે, નથી ચાલવું, ઓફ આ બધા બોનો જો તમારે તમને નડશે તો તમે સહી સમયે અને સહી સહી સમયે અને સહી ટાઈમે તમે નક્કી કરેલી જગ્યાએ પહોંચી શકશો નહીં. સાચી દિશામાં આ બધું વચ્ચે અડચણો આવતા આવતા તમે પહોંચી શકશો, પરંતુ સતત તમારે ચાલવું પડે. તમે સીધી રીતે નહીં પણ ડાયરેક્ટ તમે એસઆઈપીથી પણ ચાલી શકો છો. મિત્રો, તમારી જર્નીના જર્ની સાચી દિશામાં ચાલુ રાખવી જોઈએ. બજારમાં ડર્યા વગર લાંબી અવધિના નિવેશકો પૈસા બનાવી શકે છે. સારા વેલ્યુએશનવાળી કંપનીઓમાં રોકાણ કરીને. મિત્રો, આલતુ ફાલતુ શેરો જે છે એને છોડો, સારું વેલ્યુએશન, સારો સેક્ટર પકડી રાખો. આ બધું કરશો તો જ પૈસા બનશે. તમે જે શેર બજારના તજજ્ઞો છે એમની વાતો સાંભળો. જે વિશ્વમાં મંદીનો ડર છે એ વિશ્વના બજારોથી એ ડરને કારણે ઘટે છે, પરંતુ ભારતમાં એની અસર ઓછી છે. ભારતનું ઇકોનોમીમાં આજે ક્યાંય મંદીનો ડર નથી, પરંતુ વિશ્વની અસર એનામાં થવાની જો મંદી આવે તો. પરંતુ આ બધું ચાલવાનું, બજારમાં બધું ચાલવાનું, ઘણા ભયસ્થાનો આવશે. મિત્રો, એફઆઈસીની ખરીદી ધૂમ આવેલી છે, મ્યુચ્યુઅલ ફંડો ધૂમ રોકાણ કરી રહ્યા છે, મહિને જોરદાર એસઆઈપી આવે છે. દર વર્ષે કરોડની સંખ્યામાં નવા ડીમેટ ખાતા આવી રહ્યા છે. બધાને એસઆઈપીમાં રોકાણ કરવું છે, શેરબજારમાં રોકાણ કરવું છે, ઇક્વિટીમાં રોકાણ કરવું છે. નવી નવી કંપનીઓ આવી રહી છે. જે પહેલાં નિકાસ કરતા હતા એનાથી નિકાસ આપણી વધી રહી છે. આપણો ઘરેલું જરૂરિયાત પૂરી કરીને પણ આપણે નિકાસ કરા. આ બધું સમજવું શેરબજારમાં, અને ખાસ તો શેરનું વેલ્યુએશન સમજવું પડે. તમે કોચિન શિપયાર્ડ, ગાર્ડન રીચ, આ બેનું વેલ્યુએશન કરતાં મતદાન ડોટ કોમનો શેર સસ્તો છે. આ બધા અગિયારસો બારસો રૂપિયા બે ચાલે છે, મતદાન ડોટ કોમ ચુમ્માળીસો ચાલે, પરંતુ એનો પીએ જુઓ, એનો ઈપીએસ જુઓ.
આ બધું સમજવું. બે દિવસથી ડિફેન્સના શેરો વધવા મળ્યા છે, પરંતુ મઝગાંવ ડોટ કોમ જેટલો વધે છે એટલા પેલા બે નથી વધતા. સો એની કિંમત ચુમ્માલીસો છે. તમે બે એની ફેદીને જોજો મિત્રો. આ બધું બજારમાં ચાલવાનું છે. ઘણી કંપનીઓનું ઈપીએસ દોઢસો હોય, એક શેર દીઠ દોઢસો કમાણી કરતું હોય. રિલાયન્સનો ઈપીએસ હો, એક શેર દીઠ સો રૂપિયા કમાણી, કેટલાય શેરો બહાર પડેલા. રિલાયન્સનો સમય આવશે. એના ત્રણ બિઝનેસ છે. રિટેલ બિઝનેસ જોરદાર ચાલે, telecom business Jio top level ઉપર ચાલી ગયો છે અને ઓઇલ ને ગેસ બિઝનેસ પણ જોરદાર ચાલે છે અને કંપની રિન્યુએબલ એનર્જીમાં જવાની કોશિશ કરી રહી છે. જે એનો એફએમજી રિટેલ બિઝનેસ છે એમાં નવું જ્વેલરી સેગમેન્ટ ચાલુ કરવાની છે. રિલાયન્સ કોઈ પણ એવું ક્ષેત્ર નથી કે જ્યાં ન પહોંચવ્યું હોય. આ બધું શક્ય છે શેર બજારમાં. આવા મજબૂત શેરો પણ પોર્ટફોલિયોમાં હોવા જોઈએ, ભલે એક વર્ષ ના ચાલતા. આ બધું શેર બજારમાં જુઓ તો સમજણ પડે. Thank you, આભાર.